અદાણી પરિવાર દ્વારા શ્રીમદ્ ભાગવત સપ્તાહનું ઐતિહાસિક અને અભૂતપૂર્વ આયોજન થયું સંપન્ન. કથાના અંતિમ દિવસે અદાણી પોર્ટ્સના એમડી શ્રી કરણભાઈ અદાણી ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રકારનું આયોજન કોઈ મોટા ઔદ્યોગિક સમૂહ દ્વારા સંભવત પ્રથમ વખત થયું છે, જેમાં કચ્છભરના લોકો ઉત્સાહપૂર્વક જોડાયા હતા. શ્રીમદ્ ભાગવત કથાના વિચારને વાસ્તવિકતામાં રૂપાંતરિત કરવામાં અદાણી ગ્રુપ નિમિત્ત બન્યું, જ્યારે ગ્રામજનોએ પૂર્ણ સમર્પણ ભાવ સાથે સહયોગ આપ્યો હતો. સમગ્ર કચ્છ જિલ્લામાંથી અભૂતપૂર્વ રીતે 1 લાખથી વધુ લોકોએ કથા સપ્તાહનો લાભ લીધો હતો. 4000થી વધુ લોકોએ કથા સ્થળે યોજાયેલ મેડિકલ કેમ્પનો લાભ મેળવ્યો હતો. શિરાચા, 20/12/2025. અદાણી પોર્ટ્સ એન્ડ સેઝ લિમિટેડ દ્વારા આયોજિત આ શ્રીમદ્ ભાગવત સપ્તાહ શ્રી દાનેશ્વર મહાદેવ મંદિર, શિરાચા ખાતે યોજાયો હતો. 14 ડિસેમ્બરથી શરૂ થયેલી આ કથા આજે 20 ડિસેમ્બરના દિવસે સંપન્ન થઈ. આ સપ્તાહ દરમિયાન સમગ્ર કચ્છ જિલ્લામાંથી અભૂતપૂર્વ રીતે 1 લાખથી વધુ લોકોએ કથારસનો લાભ લીધો હતો, તેમજ 4000થી વધુ લોકોએ કથા સ્થળે યોજાયેલ મેડિકલ કેમ્પનો લાભ મેળવ્યો હતો. શિરાચા ગામ આજે એક ઐતિહાસિક તેમજ અભૂતપૂર્વ કથાનું સાક્ષી બન્યું હતું. દરરોજ હજારોની સંખ્યામાં ભક્તજનોની ભીડ ઉમટી પડી હતી. કથા સ્થળે આવનાર કોઈપણ શ્રોતા ભૂખ્યા પેટે પાછો ન ફરે તેની પૂર્ણ કાળજી લેવામાં આવી હતી. વિવિધ ગામડાઓમાંથી ભક્તોને કથા સ્થળે લાવવા લઈ જવા માટે બસોની વ્યવસ્થા કરવામાં આવી હતી, જેથી તેઓ કથા શ્રવણ કરીને ભોજન લઈને સુરક્ષિત રીતે પોતાના ગામમાં પરત ફરી શકે. મેડિકલ કેમ્પમાં માત્ર નિદાન જ નહીં, પરંતુ જરૂર પડે તો આગળની સારવાર માટે પણ અદાણી પોર્ટ્સ દ્વારા સહાયની વ્યવસ્થા પણ કરવામાં આવી હતી.
દાનેશ્વર મહાદેવ કી, દાનેશ્વર મહાદેવ કી. પ્રણામ. મિલીબા બહેને મુજા સીતારામ, જય શ્રી કૃષ્ણ. વ્યાસપીઠ પર બિરાજમાન આદરણીય કશ્યપ શાસ્ત્રી મહારાજ, આદરણીય શ્યામ મહારાજ અને તેમની ટીમ, દાનેશ્વર જાગીરના મહંત દેવેન્દ્રગીરી મહારાજ તથા એમના શિષ્ય મનોહરગીરી મહારાજ તથા અહીં પધારેલા સર્વે સાધુ સંતોને મારા વંદન. મારા વડીલો, માતાઓ, બહેનો, ભાઈઓ, યુવાનો અને મારા પોતાના પરિવાર જેવા બધા ગ્રામજનોને હૃદયથી પ્રણામ. આજે દાનેશ્વર મહાદેવની પાવન ધરા પર આ દિવ્ય શ્રીમદ ભાગવત કથાના અંતિમ દિવસે તમારા વચ્ચે ઊભો રહીને મને સાચું કહું તો બોલવા કરતાં વધારે સાંભળવાનું મન થાય છે.
મિત્રો, કચ્છની ધરા, કચ્છના લોકો, એમની શક્તિ, ધીરજ અને સચ્ચાઈ એ મને અને મારા પરિવારને ઘણું બધું શીખવ્યું છે. કચ્છ મલક, જેને તોફાન સહન કર્યા, જેને ધરતીકંપ સહન કર્યો, પણ ક્યારે હિંમત નથી હાર્યા. એટલે જ કચ્છીઓને ખમીરવંતા લોકો કહેવાય છે. આજના આ પાવન દિવસે કચ્છીમાં કહું તો અજ અસી જે પણ અયું, ઈ આ તકી અયું. ભગવાન શ્રી કૃષ્ણ ગીતામાં કહે છે, સર્વજન હિતાય, સર્વજન સુખાય. સૌ સાથે મળે તો જ આ યજ્ઞ પૂરું થાય. આ કથા એનું જીવંત ઉદાહરણ છે. મારા ભાઈઓ, બહેનો, આજે કચ્છ માત્ર દૂર વિસ્તાર નથી રહ્યો. કચ્છ આજે દેશનું ભવિષ્ય બની રહ્યું છે. આજે ખાવડા વિસ્તારમાં વિશ્વનો સૌથી મોટો સોલર પાર્ક વિકસી રહ્યો છે, જે અંતરિક્ષમાંથી પણ દેખાય છે. એ કચ્છની માટીનું ગૌરવ છે. પણ ગૌતમભાઈ માટે ફક્ત પ્રોજેક્ટ નથી, એ એમના માટે એમનું ધ્યાન આવનારી ભાવિ પેઢી અને તેમનો વિકાસ પર છે. વિકાસ એટલે શું? ગૌતમભાઈ માટે વિકાસ એટલે ગામના યુવાનોનો વિકાસ, દીકરી ભણે, આગળ વધે એ વિકાસ, ખેડૂત, પશુપાલક અને માછીમાર ગૌરવથી જીવે એ વિકાસ, સ્થાનિક લોકોની રોજગારી મળે એ વિકાસ અને સૌને સાથે લઈને ચાલવું એ જ સાચો વિકાસ છે. આ કથા આપણને શું શીખવે છે? આ કથા આપણને યાદ અપાવે છે કે ભક્તિ અને કર્મ અલગ નથી, સેવા અને વિકાસ વિરોધી નથી, સેવા વગરનો વિકાસ અધૂરો છે. આ કથા પૂરી થશે, પણ આ સંબંધ ક્યારે પૂરા નહીં થાય? અંતમાં કચ્છના તમામ પૂજ્ય સાધુ સંતો તથા પૂજ્ય માતાજીઓને વંદન કે જેમણે અહીં ઉપસ્થિત રહી આ કથાની સફળતા માટે પોતાના આશીર્વાદ આપ્યા છે. સાથે સાથે કચ્છના તમામ લોકો, ખાસ કરીને મુન્દ્રા અને આજુબાજુના તમામ ગ્રામજનો તથા યુવા મિત્રો, જેમણે આ કથાને સફળ બનાવવા માટે સેવા અને સમર્પણનો ભાવ આપ્યો છે, તે બદલ અદાણી પરિવાર વતી દિલથી આભાર માનું છું.
આ અવસર પર હું મારા અદાણીના તમામ સ્વયંસેવકોને દિલથી આભાર માનું છું. તમારા પ્રત્યે જેટલો આભાર વ્યક્ત કરું એટલો ઓછો છે. તમે દિવસ રાત એક કરીને કોઈની થાકની ફરિયાદ વગર આ મહાઆયોજનને સફળ બનાવવા માટે અતિ મહત્વપૂર્ણ યોગદાન આપ્યું છે. તમારી નિષ્ઠા, સમર્પણ અને સેવા ભાવના બદલ અદાણી પરિવાર હંમેશા તમારો ઋણી રહેશે. સાથે સાથે તમામ ડૉક્ટરો અને મેડિકલ ટીમનો વિશેષ આભાર કે જેમની સેવાથી આજે 7 દિવસના યજ્ઞમાં 4000થી પણ વધુ લોકોએ આ મેડિકલ કેમ્પનો લાભ લીધો છે. સાથે સાથે વહીવટીતંત્ર, પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક મીડિયા, પોલીસ પ્રશાસનનો અમે સાથ સહકાર બદલ આભાર માનીએ છીએ. મારા વડીલો, માતાઓ, બહેનો અને ભાઈઓ, કચ્છ એ અમારા માટે કર્મભૂમિ છે અને આ ભૂમિને મારા અને મારા પરિવારના વંદન. તમારો વિશ્વાસ અને તમારો સાથ એ જ અમારી સૌથી મોટી સંપત્તિ છે. હું ખાસ કશ્યપ મહારાજ, આપ અને સૌ સાધુ સંતોના વતી ખાસ આપ લોકોનો સહકાર માંગુ છું કે જે આ સંપ આપ લોકોએ અહીંયા કથામાં બતાવ્યો છે એ આપણે લાઈફ ટાઈમ આપણે આ જ વસ્તુ કરતા રહેવાનું છે. અને આપ તમામ ગ્રામજનો, તમામ સભ્યો, તમામ માતાઓ અમને આટલો સહકાર આપો, અમે આપણી સાથે જે આ તો હજી મુન્દ્રાની શરૂઆત થઈ છે, આપણે હજી મુન્દ્રાને ઘણું આગળ લઈ જવાનું છે. દાનેશ્વર દાદા તમારા ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ લાવે એવી દાદા પાસે મારી પ્રાર્થના. જય દાનેશ્વર મહાદેવ, જય શ્રી કૃષ્ણ, ભારત માતા કી જય. Thank you.